નમસ્કાર ગુજરાત. ગુજરાતના આજના તમામ મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. તો આ તમામ સમાચાર જણાવવું તે પહેલા જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના તાજા અને તમામ સમાચારો સૌથી પહેલા તમને મળી રહે. મિત્રો, તહેવાર અંતર્ગત ખાંડ, મીઠું અને ખાદ્ય તેલની રાશનની દુકાનમાં 100% ફાળવણી કરાઈ. ઉત્તર પ્રદેશ ટોયલેટમાંથી મળી આવી 40 છોકરીઓ. ગેરકાયદેસર મદરેસામાં રેડ પડતા પોલીસ પણ દંગ. પત્ની પુત્રી ગરબા જોવા ગયા બાદ ઘરે એકલા વૃદ્ધનું હૃદય બેસી ગયું. ચોમાસાની વિદાય વચ્ચે આ જિલ્લાઓમાં તૂટી પડશે વરસાદ, આંબાલાલ પટેલની મોટી આગાહી. સ્વદેશી અપનાવો, ભારતને આત્મનિર્ભર બનાવો. 90 દિવસ સુધી આત્મનિર્ભર ભારત અભિયાન, સીએમ પટેલ અને સીઆર પાટીલની પીસી. એન્કર હાર્દિક સોરઠિયાના શબ્દોએ વટ પાડ્યો. ગૃહમંત્રી અમિત શાહે શીશ ઝુકાવી રાજકોટનો આભાર માન્યો. પીએમ કિસાન સન્માનનો 21મો હપ્તો, આ રાજ્યોના ખેડૂતોના ખાતામાં મોકલ્યા 540 કરોડ. ગુજરાતમાં કેબિનેટ વિસ્તરણ હાથ વેતમાં. ગુજરાત આ વિસ્તારને તાલુકો જાહેર ન કરતા ભારે હોબાળો, ભાજપમાંથી 70ના રાજીનામા. ગઈકાલથી હાથીઓ નક્ષત્ર બેસી ગયું, રાજ્યમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી. આઈ લવ મોહમ્મદના મંચ પરથી સીએમ યોગીને ખુલ્લેઆમ ધમકી, મૌલવીએ કહ્યું અહીં દફનાવી દેશું. કાલથી 3 દિવસ ભારે વરસાદની આગાહી, ખેલૈયાઓ અને આયોજકો ચિંતામાં. આંગણવાડી કાર્યકરો માટે ખુશખબર, સરકાર આપશે દિવાળીની ભેટ, મંત્રીની 2000 રૂપિયા આપવાની જાહેરાત. ટ્રમ્પના 100% ટેરિફ બોમ્બથી ફાર્મા કંપનીઓને ઝટકો, ભારત સહિત આ 10 દેશોને થશે અસર. કૌશિક વેકરિયા અને સીઆર પાટીલ વચ્ચેનો ઓડિયો વાયરલ, અમરેલીના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. 2026માં શરૂ થશે ત્રીજું વિશ્વયુદ્ધ, આ ત્રણ દેશ માટે હશે લોહિયાળ વર્ષ, વાયરલ થઈ બાબા વેંગાની ભવિષ્યવાણી.
એશિયા કપના ઇતિહાસમાં પહેલીવાર આવું બનશે જ્યારે આ બે ટીમો વચ્ચે ફાઇનલ રમાશે. ધરપકડનું વોરંટ નીકળતા હાર્દિક પટેલના બદલાયા તેવર. છત્રી લઈને રમવા પડશે ગરબા. હવામાન વિભાગે ગુજરાતમાં આ વિસ્તારોમાં ભારે વરસાદની કરી આગાહી. શાહીબાગમાં સગીરા સાથે સામૂહિક દુષ્કર્મના ચાર આરોપીઓ ઝડપાયા, ચારે બાજુથી ફિટકાર. મોંઘવારીમાં મોટી રાહત. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ સહિતની ચીજો પર જીએસટી 12 ટકાથી ઘટાડી 5% કર્યો. ઈએમઆઈની માયાજાળમાં ન ફસાતા વોરેન બફેટે સમજાવ્યો ઈએમઆઈ પર વસ્તુઓ ન ખરીદવાનો ગોલ્ડન નિયમ. જીએસટી ઘટાડાથી લોકોમાં ખરીદીનો ગાંડો ક્રેઝ. મારુતિએ અધધ 80,000 કાર વેચી નાખી. નવેમ્બરથી ઘર બેઠા બદલી શકશો આધાર કાર્ડમાં નામ, એડ્રેસ અને નંબર. હવે નહીં જવું પડે આધાર સેન્ટર પર. મિત્રો, આવા જ સમાચારો સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે સૌથી પહેલા અને સૌથી લોક ઉપયોગી અને તાજા સમાચારો આપતી આપણી આ ચેનલ GarviGujarat-27 ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ છે અને તેમની સાથે આજે જ જોડાઈ જજો અને સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ GarviGujarat-27માં તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.